પદ્માવત ફિલ્મ દર્શકે Facebook ઉપર લાઈવ કરી છે. એક તરફ ફિલ્મની રિલીઝને લઈને આખા દેશમાં વિરોધ થયો છે. Facebook ઉપર પદ્માવતને લીક કરવામાં આવી છે. થિયેટરમાંથી Facebook ઉપર લાઈવ સ્ટ્રીમિંગ થઈ રહ્યું છે. Facebook ઉપર એક યુઝરે આખી ફિલ્મનું લાઈવ સ્ટ્રીમિંગ ચાલુ કર્યું છે. ફિલ્મને રિલીઝ નહીં કરવાને લઈને કેટલા મહિનાઓથી વિવાદ ચાલી રહ્યો છે, ત્યારે થિયેટરમાંથી પદ્માવત ફિલ્મ દર્શકે Facebook ઉપર લાઈવ કરી છે, જેને હજારો લોકો અત્યારે જોઈ રહ્યા હશે. Facebook લાઈવ ઉપર છે, જ્યાં કોઈ પણ વ્યક્તિ આ Facebook લિંકનો એક્સેસ કરીને ફિલ્મને જોઈ શકે છે. Facebook ઉપર પદ્માવત ફિલ્મને લાઈવ લીક કરવામાં આવી રહી છે. થિયેટરમાંથી Facebook ઉપર લાઈવ સ્ટ્રીમિંગ કરવામાં આવી રહ્યું છે.
સોનલ, એક તરફ દેશભરની અંદર ફિલ્મ બતાવવામાં નહીં આવે તેને લઈને આટલો વિરોધ કરવામાં આવી રહ્યો છે, ત્યારે આ રીતે Facebook લાઈવ મારફતે ફિલ્મને રિલીઝ કરવી.
જી યુવતી, જે દ્રશ્યો દર્શકો અત્યારે ટીવી સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છે, કમ્પ્યુટર સ્ક્રીનના દ્રશ્યો છે. Facebook લોગિન કરવામાં આવ્યું છે. Facebook ઉપરના એક આઈડી ઉપરથી અત્યારે આ ફિલ્મનું લાઈવ સ્ટ્રીમિંગ થતું જોઈ શકાય છે. આપ કેટલા લોકો એને લાઈક કરી રહ્યા છે તે પણ આપણે નીચે જોઈ શકાય છે. જેમ Facebook ઉપર કોઈ પણ સામાન્ય વિડીયોને જ્યારે તમે એક્સેસ કરતા હોય કે લાઈવ વિડીયો જોતા હોય છે, Facebook લાઈવ જેને કહેવાય છે, એ જ લાઈવ અત્યારે થિયેટરમાંથી કરવામાં આવી રહ્યું છે. અમે કોઈ કોપીરાઇટનો ભંગ કરવા નથી માંગતા, પરંતુ જે રીતે Facebook ઉપર લાઈવ આ ફિલ્મનું સ્ટ્રીમિંગ કરવામાં આવ્યું છે, લાઈવ લીક કરવામાં આવી રહી છે, તેને લઈને આ એક સમાચાર બને છે, જેનું આપ અત્યારે GSTV ઉપર પ્રથમવાર નિહાળી રહ્યા છો. Facebook ઉપર પદ્માવતી ફિલ્મનું લાઈવ સ્ટ્રીમિંગ કરીને ફિલ્મને લીક કરવામાં આવી રહી છે. Facebook ઉપર એક યુઝરે આ લાઈવ સ્ટ્રીમિંગ કર્યું છે. અમારી સાથે અમારા સંવાદદાતા માનસી જોડાઈ ગયા છે. માનસી, આપે આ જે સ્ટ્રીમિંગ જોયું છે, કયા Facebook યુઝર આઈડી ઉપરથી આ લાઈવ સ્ટ્રીમિંગ થઈ રહ્યું છે, કેટલા સમયથી થઈ રહ્યું છે, લગભગ કેટલા લોકો હાલ તેને જોઈ રહ્યા છે, તે વિશેની માહિતી દર્શક મિત્રોને જણાવશો.
જી બિલકુલ સોનલ, આપે જે રીતે કહ્યું કે ખરેખર આ રીતે Facebook પર આખી મૂવી લીક કરીને Facebook લાઈવ અંદર જે બેઠેલા લોકો છે તે કરી રહ્યા છે. આપ જોઈ શકશો કે એક આખું ગ્રુપ છે, જાટોકા અડ્ડા કરીને આ ગ્રુપ છે, જે હાલ થિયેટર્સમાં બેસીને આ મૂવીને લાઈવ કરી રહ્યા છે, જેમાં 14.8K થી પણ વધારે લોકો આ હાલ મૂવીને નિહાળી રહ્યા છે. કેટલાકની કોમેન્ટ પણ આવી રહી છે કે આ વસ્તુ ખોટી છે, પણ હાલ જે દ્રશ્યો આપ ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો, જાટોકા અડ્ડા કરીને આ એક ગ્રુપ છે જેણે આખું અત્યારે હાલ તેઓ થિયેટરમાં ઉપસ્થિત છે અને તેમાંથી એક શખ્સ દ્વારા આખે આખી મૂવીને લાઈવ કરવામાં આવી રહી છે અને જે મૂવી હાલ તે ચાલી રહી છે તે મૂવી લાઈવ કેટલાય લોકો જોઈ રહ્યા છે અને જેમ જેમ મૂવી આગળ વધી રહી છે તેમ તેમ લોકોના લાઇક્સ પણ વધી રહ્યા છે.
જી જી બિલકુલ, આપ જ્યારે આ કમ્પ્યુટર સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો, બાજુમાં કમેન્ટ્સ પણ આવી રહી છે, કેવા પ્રકારના રિએક્શન લોકોના જોવા મળી રહ્યા છે, કેટલા સમયથી લાઈવ ચાલી રહી છે? 14,000થી વધારે લોકો દર્શક મિત્રો હાલ આ Facebook લાઈવ સ્ટ્રીમિંગને નિહાળી રહ્યા છે તેવી જાણકારી માનસી આપી છે. કેવા પ્રકારના રિએક્શન્સ કમેન્ટમાં જોવા મળી રહ્યા છે માનસી?
જી બિલકુલ, રિએક્શનની જો વાત કરીએ સોનલ, તો ઘણા બધા બીજેપી પર કટાક્ષ કરતા જોવા મળી રહ્યા છે, તો કેટલાક તેમના સમર્થનમાં પણ લખી રહ્યા છે. કેટલાક કહી રહ્યા છે કે તમે લોકો આ જ્ઞાતિમાંથી આવો છો તેના માટે જ તમે આ રીતનું કર્યું છે, જેમાંથી રાજપૂત સમાજના જે લોકો છે તે સીધા જ જ્ઞાતિ પર વાર કરતા જોવા મળી રહ્યા છે. કેટલાય લોકો એવું પણ લખી રહ્યા છે કે ચલો અમે ફિલ્મ જોવા ના જઈ શક્યા પણ તમારા કારણે અમે અહીંયા બેસીને ફિલ્મ પણ જોઈ રહ્યા છે. એટલા માટે ધીમે ધીમે આ જે આંકડો છે ફિલ્મ જોવા માટેનો તે વધી રહ્યો છે. હાલ 16 કે એટલે કે 16,000 જેટલા લોકો લાઈવ આ મૂવી જોઈ રહ્યા છે. સોની.
જી બિલકુલ, ક્ષણે ક્ષણે જે જોનારો દર્શકોનો આંકડો છે એ વધી રહ્યો છે. તો આ એક પાયરસીનો મુદ્દો છે. કોઈ પણ ફિલ્મને તમને થિયેટર સિવાય તેના જે ઓફિશિયલ કોપીરાઇટ્સ હોય છે તેના સિવાય ક્યાંય પણ પ્રદર્શિત નથી કરી શકતા, પરંતુ અહીંયા કોપીરાઇટનું પણ ઉલ્લંઘન કરીને ફિલ્મનું લાઈવ સ્ટ્રીમિંગ Facebook ઉપર કરવામાં આવી રહ્યું છે. જાટોકા અડ્ડા નામના એક યુઝરે, કે જે કોઈ એક ગ્રુપનું Facebook પેજ છે, તેમને તેઓ ત્યાંથી લાઈવ કરી રહ્યા છે. થોડી થોડી વાર અહીંયા દર્શકો વધી રહ્યા છે. 2 મિનિટ પહેલા 14,000 લોકો જોઈ રહ્યા હતા, હવે 16,000 જેટલા લોકો જોઈ રહ્યા છે. ઉલ્લેખનીય છે કે જ્યારથી પદ્માવતી ફિલ્મની રિલીઝનો મુદ્દો ચગ્યો છે, વિરોધ ચાલી રહ્યો છે, ત્યારથી ઘણા લોકો સોશિયલ મીડિયા ઉપર એવા મજાકભર્યા મેસેજ પણ કરી રહ્યા છે કે થિયેટરમાં ફિલ્મ ભલે રિલીઝ ન થાય, પરંતુ ઇન્ટરનેટ ઉપર કે ટીવી ઉપર એક વખત ફિલ્મ બતાડી દેવામાં આવે પછી કેવા પ્રકારનો વિરોધ થાય છે તેની વાત અહીંયા લોકો કહેતા જોવા મળ્યા હતા. અને આ જ મજાક હવે સાચી બની રહી છે. Facebook ઉપર એક યુઝરે પદ્માવતી ફિલ્મનું લાઈવ સ્ટ્રીમિંગ કર્યું છે, ફિલ્મને લીક કરી છે. પાયરસીનો મુદ્દો, અમે અહીંયા બિલકુલ પાયરસીને સમર્થન નથી આપી રહ્યા, પરંતુ જે પ્રકારે અત્યારે વિરોધનો માહોલ દેશભરમાં છે તેને જોતા એક યુઝરે કોપીરાઇટના ઉલ્લંઘન કરીને પણ વિરોધની વચ્ચે આ ફિલ્મનું લાઈવ સ્ટ્રીમિંગ Facebook ઉપર કર્યું છે. 16,000 જેટલા દર્શકો અત્યારે આ Facebook લાઈવ નિહાળી રહ્યા છે.